ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરમ ગુરુર્સાક્ષાત પરિબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. બોલો આદિ શક્તિ ભવાની ચોસઠ માત કી નરભેરામ મહારાજ કી સમસ્ત સમાજ પરિવારનો આવું ભજન રાખ્યું એમના માત પિતાનો.
જય, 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 જય.
આજના આપણા મંગલ અવસરમાં ખરેખર તો એક કુદરતી ચમત્કાર છે. જૂના વડીલો અહીંયા મહેમાનો મારી સામે બેઠા છે, એમણે બધાને મને ખબર છે કે અમારી નાની ઉંમર હતી ત્યારે આ હોળી આવે ને એટલે એ બધા કરતા ક્ષત્રિય અને ઠાકોર સમાજને જ અસર કરે. એટલે એમાંથી હથિયારો ઉછળતા, એની જગ્યાએ આજ ગુલાબનો ફૂલ ઉછળી રહ્યા છે. એ આ સમાજની ચડતીના પગથિયાના નિશાની છે. સૌ વડીલોને મારા વંદન છે. બંને મહાત્માઓ મારી આજુબાજુ બિરાજમાન છે. આપણે રણુજા આશ્રમના ભૂમિદાનમાં જેમણે ખૂબ મહત્વનો પહેલી ઈંટ મૂકી છે એવા આદરણીય મંગાજી ડેલિગેટ સાહેબ, એમને પણ હું વંદન કરું છું. બાર ગામથી સમાજને શોભે એવી સારી ભાગડીઓ વધીને મહેમાનો આ બધા આવ્યા છે. એ આપણા સમાજનું ગૌરવ છે, એ ભારતની સંસ્કૃતિ છે આ પાઘડી. અત્યારે ગમે તો જાય તો ખબર પડી જાય કે આ બનાસકાંઠામાંથી આવ્યા, નિશાનીઓ છે. અમે ખૂબ રાજી છીએ. આપણે મંગાજી ડેલિગેટ સાહેબ જેવા આદરણીય દાનવીર દાતાઓની પાસેથી, એમને ખબર છે અમારી સાથે જ હતા, જમીન રાખતી વખતના પૈસા આપતી વખત. એટલે અમે એ વખત તો પાંચ પાંચ લાખ રૂપિયા પાંચ દસ જણા પાસે ઉછીના લીધા હતા. અને ડેલિગેટ સાહેબ કે મારે લેવાના નહીં, એટલે કે ભાઈ તાણ ભૂમિદાનમાં એમનું નામ આપણે ઘર હંમેશા માટે રાખશું, એટલે આપણા ગામનું નામ, સમાજનું નામ ઉજળું છે. બીજો પ્લોટ રાખવાનો હતો જોડે, એ પણ રાખ્યો. એની કિંમત એને લગભગ ખૂબ મોટી કરી, પણ લીધા વગર ચાલે એવું નથી અને આમ હોકડું પડતું હતું, એટલે એ પણ રાખી લીધો છે.
હવે આ ત્રીજો મહિનો આવ્યો છે, એટલે જેના પાસેથી આપણે ખુશીના પૈસા લાવ્યા છીએ ને એ વેપારીને ત્રીજા મહિનાના એન્ડ સુધીમાં આપણે આપી દેવા પડે. એટલે જેમનાથી જે મદદ થાય એ આ ત્રીજા મહિનાની વીસ તારીખ સુધીમાં આપજો, તો આપણી બધી જ્યાંથી લાયા છીએ એ આપણા બધાની મુઠ્ઠી બાંધેલી રહે. અગિયાર લાખ રૂપિયા આપણે કમ્પાઉન્ડ વોલ અને આવો એક મોટું પોત્રી બાય વીસની પઢાળ અત્યારે હાલ તૈયાર કરવાની ચાલુ છે ત્યાં. એટલે આવતી બીજ પછી તે એકાદ બે લક્ઝરી બસો જાય તો નાવા ધોવાની ને રહેવાની અને લક્ઝરી બસમાં જે વ્યવસ્થા હોય એનાથી પ્રસાદ બનાવવાની વ્યવસ્થા અમે ચૈતર સુદ બીજ સુધીમાં કરી દેવાના છીએ. પાકું કામ તો પ્લાન આખો રામનવમી પછી આવશે, નકશો એ આર્કિટેક્ટ બનાવવાના છે. એટલે અમદાવાદથી આવીને ગઈ બીજના દિવસે બધું તપાસ કરી, જમીન માપીને બધું લઈ ગયા છે. એમાં તો કોઈ કેવું આમ કરો ને કોઈ કેવું આમ કરો ને કોઈ કેવું આમ કરો ને, આપણે કોઈક મોદું થાય એટલે નથી કોઈ લેબડાના પાણીથી નવરાન, કોઈ દવાખાને જો ને કોઈ ફાંસી કરાવો ને, અથવા જેના પાસે જેવા હોય એવા ઉપાય બતાવે. એટલે મોદું મોણો હોય નોપડવા પડે. એટલે હવે આ બધું સાંભળવાનું પણ આવ્યું છે સાથે સાથે. પણ મારું તો બધા સમાજને મહેમાનો આપણા સગા બધા આવ્યા છે આજે, એમને પણ મારી વિનંતી કરું છું, શક્ય એટલા પ્રયત્નો કરી અને આ મહિનામાં આપણે બાકીનું ચૂકવણું કરી કામ સો સો ટકા જમીનમાં ચાલુ કરી છે, પણ દસ્તાવેજ હજુ એક ભાગનો બાકી છે, એટલે આપણે પૈસા આપવાના બાકી છે, એટલે પૈસા પણ આપણે આપી દઈએ અને ચોથા મહિનાની પંદર તારીખે દસ્તાવેજ કરવાનો છે રામનવમી પછી. એટલે એ રીતે બધા તૈયારી પણ રાખજો. આ બે ત્રણ જણના બાકી પૈસા છે, ડેલિગેટ સાહેબની હંગાથી ઓબલિયાસણથી એક વેપારી પાસે પાંચ લાખ રૂપિયા લઈ ગયા હતા, એમને ખબર છે બધું, એટલે એમને આપણે પાછા આપવાના છે આ ત્રીસ તારીખ સુધીમાં. એટલે લાખ રૂપિયા એમના ફાધરના નામ ઉપર બોલ્યા છે, પણ ચાર લાખ તો આપણે હાલવાના હોય ને. હું તો એકદમ ઉઘાડું તમને કહું છું, હા, જમશે એમ, કારણ કે મારાથી થાય એટલે હું મજૂરી કરવાનો છું. પણ શિવરાત્રી હમણાં ત્રણ ચાર લાખ રૂપિયા ખર્ચો આવ્યો, આ રામનવમી પાછું છ તારીખ આવે એટલે ફેર ત્રણ ચાર લાખ રૂપિયાનો ખર્ચો આવે, એટલે એક તો એને પહોંચી વળવાનું અને રણુજણું તો ચાલુ ને ચાલુ છે. એટલે આપણા બધાની ભગવાન રામાપીર ઇજ્જત રાખે એવું હાચ વાટજો.
જબરદસ્ત વાતાવરણ સારું છે ને, લોકો હાલવામાં ખોમી ના રાખે, પણ મૂળ તો આ એ વાતો થઈ ને, જે પેલા લાયા હોય એમાં કોઈ ઓછું થાય વાતેથી. એટલે વાતો પણ આપણે કરીએ, સારી વાતો તો આપણે બધાને કરવાની છે, પણ એની સાથે સાથે ડેલિગેટ સાહેબને પણ અત્યારથી કહી રાખો પહેલથી, જો પંદર તારીખે દસ્તાવેજ કરવાનો છે, જે રકમ બાકી છે એ આપણને લોકો સપોર્ટ કરશે તો આપણે કોઈને કશું કહેવું નહીં. કે સાહેબને અત્યારે રૂબરૂ જ કહીએ કે સાહેબ તમે કોક પાંચ દસ લાખ રૂપિયા ઓછી પાછીના લાઈને તૈયાર રાખજો, અમારું ચાલશે ત્યાં સુધી તમારે હોમ આપવા દેવું નહીં. અને એક એવો ઉપાય નહીં હોય તો તમને કીધા વગર રહેવાના નહીં, માતા માથામાં બાલે નહીં. બોલો રામદેવજી. આટલું કીધું ને એટલે તો બાપુ મારી સાથી છપ્પન ની થઈ જાય. હા, એટલે આપણે ચોથા મહિનાની પંદર તારીખે, એ ચૌદ તારીખે જે જમીન માલિક છે એના દીકરાના લગ્ન છે, એટલે દસ તારીખે આપણે પહેલા જઈને દસ તારીખે એને પૈસા લે, એટલે એના લગ્નમાં હોય આપણે હાજરી આપવાની છે. એને કહ્યું છે બાપુ મારે તમારા પ્રતિનિધિઓ સારા હોય એમને મારા લગ્નમાં પણ લાવજો, મારા દીકરાના આશીર્વાદ આપે અને આપણો દસ્તાવેજ થઈ જાય, બે કોમ થઈ જાય, એના લગ્નમાં પૈસા. એટલે દસ ચાર એકાદ બે દિવસ આગા પાછા કરીશું, પણ દસ્તાવેજ પાક્કો આપણે એ વખત કરી દેવાનો છે. કોમ તો હોય સો ટકા જમીનમાં ચાલુ છે અને આપણે જઈશું ત્યાં સુધી મને વિશ્વાસ છે ત્યાં સુધી આપણે આપણી ધર્મશાળામાં જમવાનું બનશે, એમાં રહેવાનું બનશે, ચા પાણી નાસ્તોય રહેશે અને એમાં આરામ કરવાની, નાહવા ધોવાની, સંડાસ બાથરૂમની બધી વ્યવસ્થા આપણે કરી દઈશું. જો બધેથી લોકોનો માહોલ જબરજસ્ત છે હો બાપુ, એ બનાસકાંઠાથી મળી અને છેક દાહોદ, ગોધરા, કપડવંજ. હમણાં જ હું કપડવંજના મહેમાનો અત્યારમાં આવ્યા હતા મહારાજને, એટલે કે મહારાજ તો તમે આવો અને સંત બનામ તમે જાહેરાત કરો, અમે એકી પગે બધા દરબારો ઊભા છીએ, એટલે હું ત્યાં પણ જવાનો છું. એટલે એક વખત એવી સ્થિતિ પેદા કરો, જો હું હાથ જોડીને કહું છું, વારે ઘડિયા થવાનું નહીં, અને થયા પછી જે દિવાલમાં જે ચોટ્યું એ ઉખડવાનું નહીં. તો એવું બનાવીએ કે તમારી ગાડી જોધપુરથી નીચે ઉતરે પુલથી, અને તમે કોઈ હોટલવાળાને પૂછો કે અમે રણુજા જઈએ છીએ તો સારામાં સારી વ્યવસ્થા ક્યાં હશે?
તો એ તરત કહી દે ભાઈ સનાતન ગુજરાતી ધર્મશાળા છે, એમાં પહોંચજો, એક રૂપિયો લીધા સિવાય સારામાં સારી વ્યવસ્થા તમને મળશે. એવું આપણે બનાવીએ બાપુ. ચીલા ચાલુ નહીં બનાવવું, અમે હવે લીધું છે લીધું છે હો, ખટારા ભેગો કોથળો વધારે ખમજો, પણ ટોપ લેવલ ઉપર બનાવો. એટલે બધાને મારી હાથ જોડીને વિનંતી છે, હું હાથ જોડું એવા તમે બધા સમાજને હાથ જોડજો. આપણે સમાજના બાળક છીએ, આમ હો મોટા હોવ એની રીતે હવ મોટા છે, કુટુંબમાં મોટા છે, સમાજમાં મોટા છે, પણ આપણે સમાજના બાળકો છીએ. અને બાળક રીતે આપણે હાથ જોડી બધાને વિનંતી કરીએ કે ભાઈ આ રણુજાવાળું જમ બને એ વહેલા વહેલી તકે આપણે પૂરું કરીએ એવી સૌને વિનંતી છે. દીકરાને પણ આપણે બધા આશીર્વાદ આપીએ, ભગવાન એમને ખૂબ સુખી બનાવે, જીવન ધન્ય બનાવે. બાળકોના આશીર્વાદ માટે આવા સંતોના પગલાં થયા ને એ ખરેખર આ સમાજના અહોભાગ્ય છે બાપુ.